પતિ અને પત્નીના વિષય ભોગના બાય પ્રોડક્ટ રૂપે સંતાન પેદા થઈ જાય એવું જો થશે તો સમાજ નમાલો માયકાંગલો થશે. પ્રજોત્પત્તિ આપણા ઋષિઓ કહે એક યજ્ઞ છે. સંતાન પણ ગૃહસ્થને માટે એક યજ્ઞ છે, પ્રજોત્પત્તિ. અને સંતાન થાય ત્યારે એને પિતૃઓના ઋણમાંથી મુક્તિ મળે છે. તો પ્રજોત્પત્તિ એક યજ્ઞ છે. ધર્મપૂર્વક સ્ત્રી અને પુરુષ, પતિ અને પત્ની એ બંને પિતૃના ઋણમાંથી મુક્તિ મેળવવા માટે અને વંશને આગળ વધારવા માટે થઈ અને જે એ સંગમ કરે છે, સમાગમ કરે છે, એ સમાગમ પણ ધર્મપૂર્વકનો એક યજ્ઞ છે. અને એનાથી જે પ્રજા ઉત્પન્ન થાય છે એ યજ્ઞનો પ્રસાદ છે. સાહેબ, પ્રજોત્પત્તિને પણ આપણે ત્યાં યજ્ઞ કહ્યો છે. સ્ત્રી ક્ષેત્ર છે અને પુરુષ એમાં બીજ વાવનારો બીજપ્રદ પિતા છે. બીજ વાવનારા પિતા કરતા પણ જે ક્ષેત્રમાં એ બીજ વવાયું છે એ ક્ષેત્રનું વિશેષ મહત્વ છે આપણા શાસ્ત્રોમાં. જેનો બાપ બગડેલો હોય એનો દીકરો પ્રહલાદ બને શક્ય છે, પણ જેની માં બગડેલ હોય, જેની માં સંસ્કારહીન હોય, એના સંતાન સુધરે સંભાવના ઓછી. સ્ત્રીષુ દુષ્ટાસુ વાર્ષ્ણેય જાયતે વર્ણસંકર. અર્જુનજી કહે છે ગીતામાં, ક્ષેત્રનું મહત્વ છે. અને એટલા માટે જ્યાં સુધી આ દેશની સ્ત્રી એક માતા, એક જનેતા સુસંસ્કૃત છે, ત્યાં સુધી સમાજને વાંધો નહીં આવે. સ્ત્રીના ઉપર વિશેષ જવાબદારી છે. અને એટલા માટે શાસ્ત્રકારોએ પિતા કરતા સંતાન ઉપર માતાનો દસ ગણો વધારે અધિકાર માન્યો છે.